કરજણ નગરપાલિકાની ચૂંટણીને લઈ વોર્ડ નંબર બેના ઉમેદવાર ગોવિંદભાઈ ડાભાઈ પાટણવાડિયા પોતાના સમર્થકોને લઈને બાઇક રેલી યોજી. કરજણ નગરપાલિકાની ચૂંટણીએ કરજણ નગરમાં ભારે ગરમાવો કર્યો છે, જેમ અલગ અલગ પાર્ટીના ઉમેદવારો પોતાના વર્ચસ્વ પ્રમાણે પ્રચાર કરતા હોય છે, જ્યારે વોર્ડ નંબર બેના ઉમેદવાર ગોવિંદભાઈ ડાભાઈ પાટણ વાડિયા પ્રજાની સેવા માટે ઉતરી પડ્યા છે. ગોવિંદભાઈ પાટણવાડિયા તેમજ તેમના સમર્થકો આશરે ત્રીસ જેટલી બાઇક, રિક્ષા તેમજ ફોર વ્હીલર સાથે વોર્ડ નંબર બેમાં પ્રચાર માટે નીકળ્યા. રિપોર્ટર અનસ પટાલા, કરજણ.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.